જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, જુઓ જીરાનો પાક. આજે આપણે મુલાકાત માટે આવ્યા છે જીરું જોવા માટે અને આડી ભાઈની મુલાકાત કરીએ આપણે. ભાઈને આમાં અડધા ઘઉં છે ને અડધો જીરું છે. હવે જીરું જો અમારું આવું છે, હું તમને બતાવું આગળ ને ભાઈની મુલાકાત કરાવું. ગામ, તાલુકો, જિલ્લો, ભાઈનું નામ, મોબાઈલ નંબર બધું તમને કહું આગળ. હું આવું જીરું છે ભાઈ, કેટલા દીનું જીરું થયું, દાણા કેવા બંધાણા, તમને બધી માહિતી આગળ આપી દઉં. ચંદુભાઈ રામ રામ.
રામ રામ ભાઈ.
હવે આપણું ગામ કયું આ?
સાપુર.
સાપુર.
હા.
તાલુકો કયો લાગે?
જુનાગઢ જિલ્લો.
જુનાગઢ જિલ્લો.
જિલ્લો.
અને આ રસ્તો કયો જાય છે આપણે?
હા, વાડલાવાળો.
વાડલાથી જો ભાઈ, વાડલા જુનાગઢ રસ્તો જાય, રસ્તો જમીન છે આપણી.
જુનાગઢ.
વાડલાથી જુનાગઢ રસ્તો જાય, અહીંથી સાપુરથી વાડલા અને વાડલાથી જુનાગઢ લુવાસર થઈને, બરાબર. આ ગિરનાર દેખાય. અને આપણે કેટલા વીઘાનું જીરું છે?
હા, 8 વીઘાનું.
8 વીઘાનું જીરું છે. બીજું શું છે વાવેતરમાં?
બીજા ઘઉં.
અને સોમામાં શું આવ્યું હતું આપણે?
સોયાબીન.
સોયાબીન કેટલું થયું?
10 ખાંડી.
10 ખાંડી, બરોબર છે. એટલે આપણે સેલ બેલ ફરી જાય કે અહીંયા?
રેલ ફરી જાય.
સેલ પાણી કેવું આવે?
સારું પાણી આવે.
સોમાં વરસાદ પાણી વધારે આવે ને?
હા.
બરોબર છે. અને સોયાબીન ને મગફળી કેવી થાય ખેતરમાં આમાં?
બહુ મગફળી સારી થાય.
બરોબર છે. હવે તમને ચંદુભાઈ બીજું પૂછું.
હા.
તમારા મોબાઈલ નંબર બોલો એકવાર.
એ મને નહીં આવડે.
નહીં આવડે?
નહીં આવડે.
કાંઈ વાંધો નહીં. હવે તમને બીજું હું પૂછું ચંદુભાઈ કે આપણે આ જીરું છે કઈ તારીખનું વાવેતર છે?
7 તારીખ.
7/12.
હા.
જો ભાઈ, જીરું જરાક મોડું વાવેતર થઈ ગયું છે, આ 15 દી લેટ છે એમ, બરોબર. એટલે જીરું એટલે કાચું દેખાય તમને જો, પણ આ તડકા આમ બીજા આવે. આમાં હવામાન ખાતાવાળાની અશોક પટેલની આગાહી છે કે ગરમી બહુ પડવાની છે, એટલે ગરમી ચાલુ થઈ ગઈ, 30 ડિગ્રી તાપમાન થાય, જીરા મણશે 10 દિન બધો પાક વળી જાય. તમે ઘઉં દેખો, જોવો તમે, આ 10 દિન ઘઉં માકડા પડી જાય હાવ. અને આ જીરું મણશે માકડું પડવા, કારણ કે આ જીરું આપણું લેટ રાખશું, બરોબર ચંદુભાઈ? 15 દી મોડા કેટલા?
15 દી મોડા થયા.
એટલે મોડું જીરું વવાય નહીં વવાય?
ના વવાય.
મોડું વવાથી શું થાય ભાઈ, તમારે તડકા આંબી જાય, ઉત્પાદન તમારું ઘટે.
ઘટે ઘટે ઘટે.
ખરેખર તો વાવેતર જીરાનું નવેમ્બરમાં 20 તારીખે થઈ જવું જોઈએ તમારું, 20થી 25 વચારે એ જીરું ઉત્તમ.
બહુ સારું થાય.
હે?
બહુ સારું થાય.
કારણ વાતાવરણ અનુકૂળ આવે. ચંદુભાઈ બીજું તમે કહો કે જીરામાં આપણે તમે કેટલી વખત દવા મારી?
દવા તો નક્કી દેખાય, બહુ દવા સારી મારી.
અને પાયામાં ખાતર શું નાખ્યું હતું?
આ એનપી.
એનપીકે.
હા.
બરોબર છે. અને તમે દવા ક્યાંથી લ્યો?
કોયલીથી.
કયો એગ્રો?
આપણે એ નામ ના આવડે મને.
શિવશક્તિ.
હા, શિવશક્તિ.
દવા બધી સારી આવે?
દવા બહુ સારી આવે.
બરોબર. તમને આપણો અનુભવ કેટલા વર્ષનો અનુભવ છે?
10 વર્ષ થયા.
એટલે આપણા બેનો કોન્ટેક્ટ 10 વર્ષ છે ને બેનો?
10 વર્ષ થયા.
દવા બધી રેડી આવે?
દવા બહુ સારા મારી આવે.
જો ભાઈ, ભાઈનું ગામ સાપુર છે ને મારું ગામ કોયલી છે, અને ભાઈની આ વાડલા લોવાસર રોડમાં વાડી છે, અને છેલ્લા 10 વર્ષથી મારી કોન્ટેક્ટમાં છે, બરોબર ચંદુભાઈ?
બરોબર બરોબર.
જીરાની દવા બધી આપણી જ આવે છે, પણ અમારે તકલીફ એ પડી જીરું જગ મોડું વવાણું ભાઈ. અમારો ટૂંકમાં ચંદુભાઈને હું મોડું જગ પડું ખાલું થયું એટલે મોડું જગ થઈ ગયું, બાકી જીરામ કે ઘટે નહીં, બરોબર ચંદુભાઈ?
રેડી રેડી.
દવા બધી સારી આવે?
બહુ બહુ સારા મારી.
જીરું થઈ જાય ને એકલા જ?
હા, એકલા થા જીરું.
અને બીજું ખેડૂતે તમારે શું કહેવું છે કાંઈ?
બીજું કાંઈ નહીં હો, બહુ સારું સારું છે.
એમ?
બહુ સારું છે.
જો આ રીતનું અમારા ઘઉં છે અને આ રીતનું જીરું છે. ચંદુભાઈ આપણા ખાસ મિત્ર છે. અને આ રીતે જીરાનો અડધો પાક, જીરા 8 વીઘાનું જીરું છે ને?
8 વીઘાનું.
અને ઘઉં કેટલા વીઘાના છે?
ઘઉં 12 વીઘાના.
12 વીઘાના ઘઉં છે અમારા. જો આ લોકવન છે ક્યાં?
લોકો.
આ લોકવન ઘઉં 12 વીઘાના છે અને 8 વીઘાનું અમારું જીરું છે. તો ચંદુભાઈ, હવે આવતે વર્ષ શું પાક વાવવાનું ઈચ્છા છે તમારી?
મગફળી.
મગફળી.
હા.
કઈ મગફળી વાવશો?
128.
એ કેમ વાવશો?
એ વખેડી.
એમ નહીં, એકદમ એનું એ મગફળી જીવીશ કેમ નથી? આ કેમ વાવવી તમારે?
ભાઈ ઉતરે વધારે.
એમ, અને તમારે સેલ ફરી જાય એટલે?
હા.
હા, એટલે ભાઈ ચંદુભાઈ શું કરો એમ કહે છે 128 નંબર છે ને ખડતલ જાય તો આવે, કદાચ તમારે બે વખત સેલ ફરી જાય ને તો ઉપાધિ ન રહીએ, જાય નહીં તમારે માંડવી, બરાબર ને?
જાય નહીં.
ચંદુભાઈને શું છે, જુનાગઢના કાળવા ચોકનું પાણી બધું આવે છે. ગિરનારમાં જે વરસાદ થાય છે, આપણે જો ગિરનાર દેખાય, ગિરનારનો જે વરસાદ થાય એ બધું કાળવામાં પાણી આવે, દાતારનું પાણી બધું કાળવામાં આવે અને એ બધું કાળવો ભાઈ પાણી નીકળે ને અહીંથી, જો અહીંથી કાળવો નીકળે, બરોબર છે? તો ભાઈને પાણી સેલ ફરી જાય. એટલે 128 નંબર મગફળી એવી છે કે ખડતલ જાય જ છે, વધારે સેલ પડે તો ઉપાધિ ન રહે, બરોબર ચંદુભાઈ?
ઉપાધિ ના રહીએ.
એટલે ચંદુભાઈને આવતે વર્ષે 128 નંબર મગફળી વાવી છે. અને આ રીતના અમારા 8-12 વીઘાના ઘઉં છે અને 8 વીઘાનું જીરું છે. જીરામાં ભાઈમાં ભૂલ સ્વીકારીએ એ કે અમારે જીરું વાવવામાં મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું.
એટલે દરેક ખેડૂતને મારે કહેવાનું ગુજરાત આખાના, રાજસ્થાનના, કે મિત્રો તમે જીરું વાવેતર બહુ મોડું ન કરવું, ઉત્પાદન તમારે ન આવે.
ના આવે.
તમે જીરું નવેમ્બર મહિનામાં વાવી દો 15 તારીખ પછીથી 25 તારીખ સુધીમાં, એ જીરું તમારું બેસ્ટ થાય.
બહુ બહુ જીરું સારું થાય.
પણ ડિસેમ્બર મહિનામાં જીરું આવું ઉત્પાદન ન થાય, બરાબર ને?
ના થાય.
એટલે ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે તમારે નવેમ્બર મહિનાની 15 તારીખ પછીથી 25 તારીખ વચ્ચે જીરું વાવો ને એ જીરું તમારું ક્વોલિટી થવાનું કાયમ માટે.
બહુ સારું થાય.
પહેલાં આપણું પહેલાં નવેમ્બર વાવતા, પણ હવે વાતાવરણમાં થોડો ફેરફાર થઈ ગયો, લેટ થાય, બરાબર ને?
બરોબર.
તો હવે બીજું વધારે અમારે કંઈ બોલવું નથી, પણ ખાસ ખેડૂતને કહેવું કે તમારે તડકા આંબી જાય નહીં એટલા માટે જીરાના વાવેતર જરાક વહેલું કરી દેવું કે જીરું આવું થઈ જાય તમારું. જો આ જીરું આવું અમારું છે, જુઓ. એટલે વખાણા અમે વખાણતા નથી કે બહુ જીરું સારું છે અમારું, એમ ખોટી વખાણ નહીં કરીએ અમે. આ રીતનું અમારું જીરું છે, દાણા રીતે બંધાણા, પણ જીરું વાવવામાં 15 દી મોડા થયા આમ ચંદુભાઈને અમે, બરાબર? આ અમારી ભૂલ છે.
ભૂલ થઈ ગઈ.
એટલે હવે ખેડૂત મિત્રોને ખાસ કહેવાનું કે જીરું તમે વાવો તો નવેમ્બર મહિનામાં વાવી દેવું, બરાબર ને?
બરોબર.
તો આ છે ભાઈ ચંદુભાઈ ચૌહાણ, ગામ છે સાપુર અને જિલ્લો જુનાગઢ જિલ્લો છે. અને ભાઈની વાડી આપણે રોડ ટચ જો આ રીતની વાડી આવે, જો આમ રિક્ષા આવે છે. આ વાડલા લુવાસર જે જુનાગઢ રસ્તો જાય ને ભાઈ, ત્યાં ભાઈની વાડી આવે ને આ આપણો ગિરનાર દેખાય. ભગવાન દર્શન કરીને ભાઈ કામ ચાલુ કરે, બરાબર ને? ભલે હાલો, જય ભયંકરનાથ મહાદેવ.